શહેર એ અ, ગુજરાતના આર્થિક પાટનગર છે. સુરત શહેર ખાતે વિકાસની સાથે સાથે કાપડ ઉદ્યોગ પણ ખૂબ મોટા પાયે વિકાસ પામેલો છે, જેમાં લેભાગુ તત્વો પણ ગુનાહિત કાવતરા રચી ફરિયાદીઓ સાથે છેતરપિંડીની ઘણી બધી ફરિયાદો અ, ઉપજવા પામેલ છે. જે અનુસંધાને અ, ફરિયાદી રાજેશભાઈ મોહનભાઈ સૂર્યા, જે પોતાની દુકાન રિંગ રોડ અ, સાઈ માર્કેટ ખાતે આવેલી છે, જેમાં આ કામના કાપડ દલાલ સાગર મનસુખભાઈ ઠુમ્મરે આ કામના આરોપી અ, દર્શન મંગલલાલ અ, કાનાણી તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી નાઓને પરિચય કરાવી સ- અ, બેંગ્લોરી ફેબ્રિક્સના માલ શરૂ અ, મેળવી, શરૂઆતમાં પૈસા આપી વિશ્વાસ કેળવી, ત્યારબાદ ત્રેસઠ લાખ ચોસઠ હજારનો માલ મેળવી ફરિયાદીઓને અ, આજ સુધીમાં અ, માલના પૈસા આપેલ ના હોય, જે અ, સંબંધે ડીસીબી પોસ્ટે ખાતે ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી ચારસો નવ, એકસો વીસ મુજબ બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે.
સર, કેટલું એમાઉન્ટ હતું, કઈ રીતે સંપર્કમાં આવ્યા અને આરોપીનો પ્રોફાઇલ શું?
આ આરોપીઓ અ, મોટાભાગે અ, કા- કાપડના દલાલ અ, તેમજ ફરિયાદીઓ સા- અ, સાથે મળી વિશ્વાસ કેળવી, શરૂઆતમાં થોડા પ્રમાણમાં પૈસા આપી વિશ્વાસ કેળવી અને પછી અ, મોટા પ્રમાણના ઓર્ડર આપતા હોય છે અને ત્યારે એ ઓર્ડર પ્રમાણે માલ ના આપી અ, પોતાનો મોબાઈલ બંધ કરી, દુકાન બંધ કરી તેમજ અ, વાયદાઓ આપી સમય પસાર કરી અને ગુનાહિત કાવતરું રચતા હોય છે.